આ વિદ્યુત વિભાજનીય કોષ છે, જેના વિશે આપણે અગાઉના વિડીયોમાં વાત કરી હતી. યાદ કરો કે વિદ્યુત વિભાજન કોષ અસ્વયંસ્ફુરિત રેડોક્સ પ્રક્રિયા કરવા માટે વિદ્યુત પ્રવાહનો ઉપયોગ કરે છે, માટે તેને બાહ્ય વોલ્ટેજનો સ્ત્રોત જોઈએ. તેથી તમે અહીં બેટરી જોઈ શકો. આપણે જાણીએ છીએ કે બેટરીના ઋણ છેડામાંથી ઇલેક્ટ્રોન બહાર નીકળે છે અને આ ઇલેક્ટ્રોન ઝીંકના વિદ્યુત ધ્રુવ પર જાય છે. આ પ્રમાણે આપણે એ પણ જાણીએ છીએ કે અહીં દ્રાવણમાં Zn2+ ion રહેલો છે. તેથી આ Zn2+ ion બે ઇલેક્ટ્રોન મેળવે છે અને તેનું રિડક્શન થાય છે. Zn2+ ion ઘન ઝીંકમાં ફેરવાય છે. તેથી આપણને ઝીંકના ઇલેક્ટ્રોડ પર ઘન ઝીંક જોવા મળે છે, આ પ્રમાણે. હવે જો આપણે બીજા વિદ્યુત ધ્રુવની વાત કરીએ તો આ બેટરી કોપરના વિદ્યુત ધ્રુવ પાસેથી ઇલેક્ટ્રોન લઈ લે છે. પરિણામે અહીં ઘન કોપરનું ઓક્સિડેશન થાય છે. તે બે ઇલેક્ટ્રોન ગુમાવીને Cu2+ આયનમાં ફેરવાય છે. માટે અહીં આપણને દ્રાવણમાં Cu2+ ion જોવા મળશે. આમ સમય જતાં કોપરના વિદ્યુત ધ્રુવનું દળ ઘટતું જાય છે. હવે જો આપણે અહીં પ્રશ્નને જોઈએ તો આ પ્રશ્ન જથ્થાત્મક વિદ્યુત વિભાજનનો છે, કારણ કે તેઓએ આપણને અહીં વિદ્યુત પ્રવાહ આપ્યો છે. અહીં વિદ્યુત પ્રવાહ 5.0 એમ્પિયર છે. આપણે 5.0 એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ આપી રહ્યા છીએ. તો એક કલાક પછી ઝીંકના વિદ્યુત ધ્રુવ પર ગ્રામમાં કેટલો ઝીંક જમા થાય? તો અહીં આ ઝીંકના વિદ્યુત ધ્રુવ પર કેટલો ઝીંક બને છે તે આપણે શોધવાનું છે. સૌપ્રથમ આપણે આ વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા વિશે વિચારીએ. આપણે જાણીએ છીએ કે વિદ્યુત પ્રવાહ બરાબર વિદ્યુત ભારના છેદમાં સમય થાય. ભૌતિક વિજ્ઞાનમાં આપણે વિદ્યુત પ્રવાહને કેપિટલ આઈ તરીકે દર્શાવીએ છીએ, તેના બરાબર વિદ્યુત ભારના છેદમાં સમય. વિદ્યુત ભારને ક્યુ તરીકે દર્શાવીએ છીએ અને સમયને સ્મોલ ટી તરીકે. આપણે અગાઉના વિડીયોમાં વિદ્યુત ભાર વિશે જોઈ ગયા છીએ. આપણે જાણીએ છીએ કે વિદ્યુત ભારનું માપન કુલંબમાં કરવામાં આવે છે અને સમયનું માપન સેકન્ડમાં થાય છે. આમ કુલંબ પ્રતિ સેકન્ડ એ વિદ્યુત પ્રવાહનો એકમ થશે અથવા તેને એમ્પિયર પણ કહી શકાય. હવે આપણે જે જાણીએ છીએ તેની કિંમતો અહીં મૂકીએ. આપણે વિદ્યુત પ્રવાહનું મૂલ્ય જાણીએ છીએ, તે 5 એમ્પિયર છે, માટે અહીં 5 એમ્પિયર મૂકીશું. બરાબર. આપણે વિદ્યુત ભારનું મૂલ્ય જાણતા નથી, પરંતુ આપણે સમયનું મૂલ્ય જાણીએ છીએ. સમય અહીં 1 કલાક છે, પરંતુ અહીં આપણો સમયનો એકમ સેકન્ડ છે અને આપણને અહીં કલાકમાં આપ્યું છે, તેથી આપણે કલાકને સેકન્ડમાં ફેરવવાની જરૂર છે. તો એક કલાકમાં કેટલી સેકન્ડ આવે? એક કલાકની 60 મિનિટ હોય છે અને દરેક મિનિટમાં 60 સેકન્ડ હોય છે, માટે એક કલાક બરાબર 60 ગુણ્યા 60 સેકન્ડ થશે, એટલે કે એક કલાક બરાબર 3600 સેકન્ડ. તેથી અહીં સમય માટે આપણે 3600 સેકન્ડ લખીશું. હવે આપણે વિદ્યુત ભાર માટે ઉકેલી શકીએ. આપણે અહીં ક્યુ માટે ઉકેલી શકીએ.
વિદ્યુતભાર બરાબર 5 ગુણ્યા 3600, જે 18,000 થાય. આમ આપણે એક કલાક પછી 18,000 કુલંબ વિશે વાત કરી રહ્યા છીએ. હવે આ વિદ્યુતભારનો ઉપયોગ કરીને આપણે ઇલેક્ટ્રોનના કેટલા મોલ સાથે કામ કરી રહ્યા છીએ તે શોધી શકાય, કારણ કે આપણે ફેરેડેનો અચળાંક જાણીએ છીએ. યાદ કરો કે ફેરેડેનો અચળાંક આપણને જણાવે છે કે ઇલેક્ટ્રોનના એક મોલ પાસે 96,500 કુલંબ જેટલો વીજભાર હોય છે. જો આપણી પાસે 18,000 કુલંબ વિદ્યુતભાર હોય અને અહીં ઇલેક્ટ્રોનના કેટલા મોલ છે તે આપણે શોધવા માંગતા હોઈએ, તો આપણે આ સંખ્યાનો ભાગાકાર ફેરેડેના અચળાંક વડે કરી શકીએ. તેથી 18,000 ભાગ્યા 96,500, આનો એકમ કુલંબ છે અને અહીં આ કુલંબ પ્રતિ મોલ તે ઇલેક્ટ્રોનના એક મોલનો વીજભાર દર્શાવે છે, તે ફેરેડેનો અચળાંક છે. જો તમે આ પ્રમાણે કરો તો અહીંથી કુલંબ કેન્સલ થઈ જશે અને આપણને આપણો જવાબ મોલમાં મળે. હવે તે શોધવા આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. 18,000 ભાગ્યા 96,500, તેના બરાબર આપણને 0.19 મોલ મળે. માટે આના બરાબર 0.19 મોલ થાય. આપણે અહીં ઇલેક્ટ્રોનના મોલ વિશે વાત કરી રહ્યા છીએ. આમ વિદ્યુત વિભાજનીય કોષમાં 0.19 જેટલા ઇલેક્ટ્રોનના મોલ મોકલવામાં આવે છે અને તેનું કારણ બેટરી છે. હવે આપણે આ ઇલેક્ટ્રોનના મોલ અને અહીં જે ઝીંક જમા થઈ રહ્યો છે તેના મોલ વચ્ચેનો સંબંધ શોધીએ. રિડક્શન અર્ધ પ્રક્રિયાનો ઉપયોગ કરીને આપણે તે યાદ કરી શકીએ. ઝીંક 2+ આયન વત્તા 2 ઇલેક્ટ્રોન કરીએ તો આપણને ઘન ઝીંક મળે. તો હવે અહીં રિડક્શન અર્ધ પ્રક્રિયા લખીએ. Zn2+ આયનનું રિડક્શન થાય છે અને આપણને ઘન અવસ્થામાં રહેલો ઝીંક મળે છે. હવે આપણે મોલ ગુણોત્તર વિશે વિચારીશું. જો આપણે Zn2+ આયનના એક મોલનું રિડક્શન કરી ઘન ઝીંકનો એક મોલ બનાવવો હોય તો 2 ઇલેક્ટ્રોનની જરૂર પડે. તો હવે આપણી પાસે સંબંધ છે. આપણે ઇલેક્ટ્રોનના મોલ અને ઘન ઝીંકના મોલનો ગુણોત્તર જાણીએ છીએ. તેમનો મોલ ગુણોત્તર 2:1 થશે. આપણી પાસે જે ઇલેક્ટ્રોનના 2 મોલ રહેલા છે તેના માટે 1 મોલ ઘન ઝીંક ઉત્પન્ન થઈ રહ્યો છે. તેથી ઝીંકના કેટલા મોલ ઉત્પન્ન થાય છે તે શોધવા આપણે સમપ્રમાણતાનો ઉપયોગ કરીએ. તેથી ઇલેક્ટ્રોનના છેદમાં ઘન ઝીંક, જેનો ગુણોત્તર 2:1નો છે, માટે ઇલેક્ટ્રોનના 2 મોલ અને ઘન ઝીંકનો 1 મોલ બરાબર. હવે આપણે જાણીએ છીએ કે ઇલેક્ટ્રોનના 0.19 મોલ વિદ્યુત ધ્રુવ પર મોકલવામાં આવે છે.
તેથી અહીં 0.19 મોલના છેદમાં એક્સ, જ્યાં એક્સ એ ઝિંકના મોલ દર્શાવે છે. હવે આપણે એક્સને શોધી શકીએ. 2x બરાબર 0.19, તેથી એક્સ બરાબર 0.19ના છેદમાં 2, જેના બરાબર 0.095 થાય. આમ અહીં એક્સ બરાબર 0.095, તેનો એકમ મોલ આવશે. આપણે અહીં ઝિંકના મોલની વાત કરી રહ્યા છીએ. ઝિંકના આટલા મોલ ઉત્પન્ન થાય છે. ફરીથી, આ આપણે મોલ ગુણોત્તર પરથી મેળવ્યું. ઇલેક્ટ્રોનના દરેક 2 મોલ માટે ઘન ઝિંકનું 1 મોલ બને છે. તેથી જો તમારી પાસે ઇલેક્ટ્રોનના 0.19 મોલ હોય તો તેના અડધા મોલ ઝિંકના હશે. હવે આપણે આ ઝિંકના મોલને ગ્રામમાં ફેરવવાની જરૂર છે, કારણ કે આપણને પ્રશ્નમાં પૂછવામાં આવ્યું છે કે ઝિંકના વિદ્યુત ધ્રુવ પર કેટલા ગ્રામ ઝિંક જમા થાય છે. મોલમાંથી ગ્રામમાં ફેરવવું એકદમ સરળ છે. તમે ફક્ત તેનો ગુણાકાર મોલર દળ સાથે કરો. જો તમારી પાસે 0.095 મોલ હોય, 0.095 મોલ, અને તમે તેનો ગુણાકાર ઝિંકના મોલર દળ સાથે કરો, જે 65.39 ગ્રામ પ્રતિ મોલ છે, ગ્રામ પ્રતિ મોલ, તો અહીં આ મોલ કેન્સલ થઈ જશે અને તમને તમારો જવાબ ગ્રામમાં મળે. હવે આપણે તે શોધવા ફરીથી કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. માટે 0.095 ગુણ્યા 65.39, જેના બરાબર આપણને 6.2 મળે. આના બરાબર 6.2 ગ્રામ થશે અને તે ઝિંકના ગ્રામ છે. હવે આ આપણો અંતિમ જવાબ છે. ઝિંક ઇલેક્ટ્રોડ પર 6.2 ગ્રામ ઝિંક જમા થાય છે. આ પ્રકારના પ્રશ્ન વિશે વિચારવાની બીજી પણ રીત છે. હું ઈચ્છું છું કે તમે આ પ્રકારના પ્રશ્નો સ્ટેપ બાય સ્ટેપ કરો અને પછી તમે અંતિમ જવાબ મેળવો, પરંતુ તમે ફક્ત એકમનો વિચાર કરીને આ જવાબ પણ મેળવી શકો. તે આ પ્રશ્નને ઉકેલવાની બીજી રીત છે. પરંતુ જ્યારે જથ્થાત્મક વિદ્યુત વિભાજનનો પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે હું તેને આ રીતે કરું છું.